સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ જાફરાબાદ દ્વારા કડિયાળી માધ્યમિક શાળા ખાતે એનએસએસની શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જાફરાબાદ ટાઉન પીઆઈ જે જે ચૌધરી તેમજ કડિયાળી ગામના સરપંચ સહિત આગેવાનો દ્વારા શિબિર ખુલ્લી મૂકવામાં આવી. એનએસએસની ખાસ શિબિરનું આયોજન 7 દિવસ માટે કરવામાં આવ્યું. અહેવાલ રસિક વેગડા.
સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ જાફરાબાદના સંયુક્ત ઉપક્રમે કડિયાળી ગામે એનએસએસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓ, જે શૈક્ષણિક એ લોકોની સિદ્ધિઓ છે એ તો હંમેશા બિરદાવીએ જ છીએ, પણ ખાસ કરીને કોઈ પણ એક નાના ગ્રામ્ય વિસ્તારની અંદર કઈ રીતે ઉત્થાન કરી શકાય, કઈ રીતે એમનો વિકાસ કરી શકાય એ મુખ્ય હેતુ છે. અને આમ પણ એનએસએસનો મુખ્ય જે મેસેજ એ છે કે not me but you, તમે પહેલાં અને હું પછી. તો વિદ્યાર્થીઓમાં આ એક સરસ ભાવના કેળવાય અને 7 દિવસનો આ જે કેમ્પ છે કડિયાળી મુકામે, એમાં વિદ્યાર્થીઓને જીવનલક્ષી ઘણી બધી અલગ અલગ પ્રકારની તાલીમ મળે એ મુખ્ય હેતુથી સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ જાફરાબાદના એનએસએસ ઓફિસર ડૉક્ટર સંદીપ વાળા દ્વારા અને સમગ્ર સ્ટાફના સહયોગથી અમારા દ્વારા આ એક એનએસએસ ખાસ શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અને હું આશા રાખું છું કે જેટલા વિદ્યાર્થીઓ આમાં ભાગ લીધો છે એ કોઈ સારો મેસેજ, કોઈ સારો સંદેશ લઈ અને એક વીક પછી છૂટા પડશે કે જે એ કંઈ પણ નવો મેસેજ છે એની આવનારી જિંદગીમાં એ લોકોને સારામાં સારી રીતે ઉપયોગી નીવડે એવી શુભેચ્છાઓ સાથે સર્વે વિદ્યાર્થીઓ અને સ્ટાફગણનું, સમગ્ર પરિવારનું અહીંયા સ્વાગત કરી અને એમનો હું આભાર.